સત્ય સનાતન ધર્મ એટલે સીધો ને સરળ, કાંઈ કરવા પણ નહીં ભાઈ. તમે સંડાસ જાવ ને તો તાર હંધાઈ જાય તોય આ ચૌદ બ્રહ્માંડના દર્શન ભાઈ. તાર હંધાઈ જવો જોઈએ. પછી આપણે હાલો કે પાણી બાણી લઈને પછી તાર હંધાડી તા ઓલી પળ વહી જાય. હા, એ હા, આ ખાલી એક પલ વારનું જ હોય ભાઈ. તુલસીદાસે ઈ હાટું કીધું, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ, આધી મેં ઘડી નહીં આમાંથી પુણ્યાદ ભાઈ. એ કે એક સંતનો સંગ જો થઈ જાય, સતનો એટલે આંબેલો ભાઈ, સત્યનો તો એ પળ લાગી જાય તો કોટી કર્મ નો ભાઈ. એવું નથી આત્માને મંદિરમાં દર્શન દેવું, સંડાસ બેઠા ના દે, માળો એવો ભાઈ. હા, પણ ઈ ગરુડે સડીને જો ગોવિંદ આવે તો થાય ભાઈ. ભાઈ ગધેડે સડીને આવે તો કાંઈ નહીં, માયાના માયા હારી શું કરે? નામ સિવા પ્રથમ તો પેલા તમે જે કાંઈ બોલો ભાઈ, આપણે કહીએ ને કે ભાઈ ઈશ્વરની દયા વિના પાંદડું હલતું નથી, આપણે એમ કહીએ ને, પણ આપણી નિજ અનુભૂતિથી તમે જોઈ જવો, એની સિવાય પાંદડું ન હલે. આપણે બોલવું તો એની સિવાય બોલાતું પણ નથી ભાઈ. આપણે પોતે બોલવું હોય તો એ બોલાતું પણ નથી, કારણ કે જે આપણો દેહ છે ભાઈ, આ હાલતો ચાલતો સૂક્ષ્મ વેદ છે. શું છે ભાઈ? કારણ કે વેદને આપણે ગોતવા જઈએ, આપણે કમરથી નીચેનો શુદ્ર છે ભાઈ, નાભીપ્રા છે એ બૂંદ, છાતીનો ભાગ શક્તિ, ગરદનની માથે ઈ બ્રહ્મ ભાઈ. હવે આ ગરદનની નીચે તમે હાલો મળમૂત્ર સિવાય કાંઈ છે નહીં ભાઈ. જે માલ છે એ ગરદનની માથે છે ભાઈ. આ તો એક સંતોએ એ તરફ જવા, મોક્ષ તરફ જવા માટેના તાર બાંધી દીધા. શું કર્યું ભાઈ? તાર બાંધી દીધા. હવે આ તારે જો કોઈ સડે, કારણ કે જે તારે સડે ને તારે ઉતરે તો આ મન છે ને એ આ નિરાંતે બેહે એવું છે, નકર એ કઈ બેહે એવું નથી ભાઈ. કારણ કે એ કઈએ ઘોડા ઘીડ્યાનું જ ભાઈ, એ ઘડીએ બને ને એ આ કેવું ઘણું મારે તો પૂછડું નહીં, નકર થોભીને પસાડાય કેમ લાગે ભાઈ. મન એવું છે ભાઈ. પણ મન કોકે કીધું ધજાની પૂંછડી રોકું, કોકે કીધું વેંદરા રેકું, અને જે મનને સમજે છે ભાઈ, મન નિરંજન રૂપ છે. મન કેવું? હાથમાં ન આવે ત્યાં સુધી એનું વર્ણન એમ કરે, હાથમાં આવે પછી મન નિરંજન રૂપ છે ભાઈ. કારણ કે જે મૂળ આપણે ધરા, જેને આપણે પરા કહેવામાં આવે ભાઈ, પ્રાણ વાયુ પરા, એમાંથી જે ધ્વનિ ઉઠે એનું નામ, કાંઈ અડે નહીં, ડાયરી કે ડાયરેક્ટ આવે એનું નામ મન ભાઈ. એમાં જો કાંઈ પણ લેસ થાય એટલે એ બુદ્ધિ, અને એમાંથી જો બુદ્ધિ કંઈક વિજ્ઞાન કરે ભાઈ તો એ કબુદ્ધિ, અને એમાંથી પૂરણ જો ડાયરેક્ટ મનમાંથી ઉદ્ભવે ને કાંઈ ન અડે એનું નામ સુરતા ભાઈ. સુરતા છે ચૌદ લોક સુધી જઈએ ભાઈ, પણ પંદરમો લોક જેને ગગન કહેવામાં આવ્યું, ગગન ભાઈ, પંદરમો લોક છે એ ગગન છે. હવે ચૌદ લોક થી સુરતા સંદેશો લઈ આવે, પણ પંદરમા લોકની એને અનુભૂતિ નથી કે પંદરમો લોક ઈ શું ભાઈ. પંદરમો લોક છે એ નાથને બિરાજમાન છે, કે જે તમારો ને મારો બેયનો નાથ, કે જાગો નાથ ઉઠો નાથ, જમીન આસમાન કેટલા હાથ ભાઈ. આ જમીન અને આસમાનને તફાવત કેટલો? માણસનું મન સુરતા બંધાય જમીન આસમાનને ધડે ભાઈ, તો નામને ભજતા ભજતા પ્રાણમાં લય થાય તો સિંદોર શ્રીફળ ને ધજા એના નામની પર. પણ જો આ નામ જડે તો નામ જડ્યા વિનાની વાત બધી ખોટી ભાઈ. એટલે કીધું કે ભાઈ શ્વાસે શ્વાસે સમરણ સલે નહીં પુણ્ય કે પાપ. આવું સમરણ જો કોઈને થતું હોય કે શ્વાસે શ્વાસે સમરણ સલે નહીં પુણ્ય કે પાપ, પૂર્ણાનંદ પ્રગટ ભયો ભાઈ. પૂર્ણાનંદ કે જેનો આનંદ, પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર. ના મંત્ર નથી ભાઈ, નામ નથી, રૂપ નથી, ગુણ ના કોઈ મંત્ર પણ નથી, ના કાંઈ છે નહીં, ના કાંઈક વસ્તુ છે ભાઈ, જેને આપણે સત્ય લોક કહેવામાં આવે ભાઈ. કબીર સાહેબે સત્ય લોકની બહુ વાત કરી ભાઈ, જેને સત્ય લોક કહેવાય ભાઈ. હવે ના કાંઈ છે, શૂન્યકાર સ્થિતિ છે, ના કોટિક ભાણ, કોટિક ભાણ, કોટિક કરોડો કરોડો ભાણ કહેવાય તો કે કરોડો સૂર્યની ઉર્જા કેવી તો કહેવાય ભાઈ. હવે ના નિર્ગુણ સરખીડો સાર ભાઈ, જેને જેમાંથી બધાની ઉત્પત્તિ હવા કરોડ જીવત દાન કરે એમાંથી, અને હવા કરોડ પાસા એમાં લઈ કરે ભાઈ. હવે આવું નામ એના પૂજારા રામ કૃષ્ણ જેવા છે ભાઈ. કેવા? રામનો ઉદ રામનો એમાંથી જન્મ, કૃષ્ણનો જન્મ એમાંથી, કબીરનો જન્મ એમાંથી ભાઈ. એ કે નવ દરવાજે સોહમ, દસમા સોહમ સાર, એ કે ત્રણ પુરુષ એની ચોકી કરે, રામ કબીર ને રણુકાર. એ કે રણુકાર પર રણુકાર, રણુકાર પર છે જ્યોતિ, શૂન્ય જ્યોતિ મેં શૂન્ય બસત હે, ઉનકા બસત હે મોતી. ભાઈ એમાં જે તમારું તમારું પોતે પોતાનું સ્વરૂપ, ઉનકા બસત હે મોતી, કે કોઈ ગુરુ નામ નિગમ હોતા તો હવે મોતી લે એમાંથી ગોતી. કારણ કે એમાંથી મોતી જે લાવ્યા ને એને કીધું કે ભાઈ સંતો દેખા હોય બદલાવ, મોતી કેસા રંગા છે. ભાઈ કોકે લીલા કીધા, કોકે પીળા કીધા, કોકે ધોળા કીધા, પણ ના પોગ્યા એને કીધા આવા છે, પણ નથી પોગ્યા તો શું કેવું ભાઈ? પોગ્યા એને તો નિશાનું આપ્યું ને એ કે ભાઈ અરસ પરસ હું આ બધું જોઈને કઉ છું, એમને નથી કહેતો ભાઈ. હવે એ કંઈક જોવાની દ્રષ્ટિ બીજી છે, પછી ઈશ્વર ભજન કરવાની કંઈક રીત નોખી છે. એ કે પ્રેમ વિના પાવે નહીં ઉનર કરે હજાર, ભાઈ આપ વિના સૂઝે નહીં આવે નહીં મૂળ વિચાર. ભાઈ એ કે પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે, પ્રેમ નો જાણે કોઈ. એ કે પ્રેમ જો જાણે તો પછી જુદા નો રહે ભાઈ. હવે પ્રેમ જેમાંથી પ્રગટી ગયો હોય તો એ જુદા એને કોઈ દેખાય નહીં. આ મારા તારા એ દેખાય નહીં, એની તમામ ભ્રમણા ભાંગી જાય. આ મારા એમાં છે એ રમે ભાઈ. આ જુદાપણું લાગે ક્યાં સુધી આપણને કે જે મને મારા કર્મ હિંમતભાઈ કહેતા હોય, હિંમતભાઈના કર્મ હું કહેતો હોઉં, તઈ આ એકાબીજીને લાગે. હું કામ કર્મ જોવે ભાઈ. પેલા બાપા કર્મથી તો ભજન છે, તમે કર્મ ન કરો તો ધર્મ થાય ભાઈ. તમારે કર્મ તો કરવું જ પડે, કર્મ ન કરો તો કર્મહીન ભાઈ, આત્મહીન, આત્મા સહી હીન છે ભાઈ. કારણ કે શ્વાસ છે તમારો, જ્યાં સુધી શ્વાસે શ્વાસે તમે હાલો. હવે શ્વાસ હીન જો થાય ભાઈ તો માણા મરી ગયું કેવાય ને, હે એ કે ભાઈ શ્વાસ વયો ગયો, માણા મરી ગયું, એને માણા મરી ગયું કે છે. અને માણસનો જન્મ થાય તો બધા રાજી થાય કે અમને દીકરો દીધો, દીકરી દીધી, ભગવાને દીધી એમ કે ને, મરી ગયું ભગવાને લઈ લીધું એમ કોઈ નથી કહેતું. હું કામ હું કામ નથી કેતું? એ કે ભાઈ બધું હવે આના નામનું અન્ન પાણી થઈ રહ્યું ને ઘણું જીગા સારું છું વૈયા ગયા હમણાં બહુ રીબાતા. મરી જાવું એટલે હું ઈ જો ખબર માણાને ન પડે ભાઈ કે મરી જાવું એટલે હું મરી જાવું એટલે સદગુરુને શરણે છા હોય એને સ્મરણ કરતા કરતા નામમાં મરી જવું. મરી જવું એટલે તમામમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને હમ, આમાંથી તમામમાંથી તાતણા તોડી નાખવા અને પોતે નામમાં લય થઈ જવું, એનું નામ મરી જવું ભાઈ. મરી જવું એટલે આ દેહ છે એને તો એ તમે અજર અમર કોઈનો છે જ નહીં, કોઈનો કદાચ આ દેહ એમને ટીકો રે તો હું બુઢો થાય તો હું કોઈ સેવા કરે હે, વરસ દી કરે, બે વર્ષ, પાંચ વર્ષ, પછી તો કદાચ વીસ વર્ષ હોય એમ કે આ ઠરડો તો જાતોય નથી કે હવે ધરાય ભાઈ કે ને. હે, એટલે માણાને ભગવાને જે એની નામની ઘડમાળ જે ગોઠવેલી છે એ બરોબર જ છે. જન્મે ને મરે, જન્મે ને મરે, બરોબર જ છે. પણ આમાંથી કોઈ ચેતનારા હશે એ ચેતી જાય ભાઈ. ચેતનારા છે એ ચેતવાના જ, કારણ કે જે ઈશ્વરના ઘરનું નામ જેને મળ્યું છે અને એનું ભજન કરે એ ચેતવાના જ ભાઈ. અને કદાચ ને એ નામના નહીં હોય, એ ગમે એમ કરશો તો એ નહીં ચેતે, કારણ કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાવે અનંત. ભાઈ, ભક્તનું જે બીજકનો સિક્કો લાગી ગયો ને એ અમર પરવાનો સદગુરુએ લખી દીધેલો છે ભાઈ. એ કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાવે અનંત, કુશ નિસઘેર અવતરે આખરી કે હોય સંતનો સંત ભાઈ. ભલે ની ગમે એ કોટીમાં ઉતરી જાય, પણ બાકી સંતનો સંત જ પ્રગટે. ભક્ત હોય તો ભક્તનો ભક્ત જ પ્રગટે ભાઈ. પછી જે નામી હોય કે ભાઈ આપણે નામદાન નામ દામ આપણને મળી ગયું ભાઈ, આમ દામ ને નામ સદગુરુ છે આમય આપે, દામય આપે, નામય આપે, એની અનુભૂતિ કરાવે. આ ત્રણેય વસ્તુ મળી ગઈ. હવે પછી એ છતાં એને સંતોષથી જો એ નામમાં ગયો હોય તો પછી ભલે ને થોડુંક જ હાલ્યો હોય, એવું કઈ ન હોય ભાઈ. થોડુંક જ ભલે હાલ્યો, પછી પાછળ નાથી હાલવાનું શરૂ કરે. ઈશ્વરના ઘેરે જવા નીકળ્યો એટલે એમના પગેડ્યા વિના ન રહે ભાઈ. નકર તો કૃષ્ણ પરમાત્માએ કીધું અર્જુનને કે ભાઈ અર્જુન, આ તારું કર્મને નહીં સંભાળા તો કેટલાય જન્મોને અંતે હું તને પાછો મળું કે ન મળું આનું નક્કી નથી ભાઈ. પણ આ પૂરો સહયોગ જો તું સાધી લે તો હું સૌ ઈ જ તું છો ભાઈ, અને હું જે સૌ ઈ જ તું થવાનો ભાઈ. નકર તો કાંઈ એમાં નક્કી નથી કેટલાય જીવના અંતે હું પાછો તને મળું ભાઈ. એમાં ભગવાન છે એ કદાચ આપણને ભેગા થાય થયા હોય તો એ આપણે ઠેબે મારીને વહી જાય. આપણી સમજણમાં ન હોય તો વાત જ અલગ છે. ભગવાનને આ ભગવાનને આપણી જેવો બે હાથ, બે નાક, બે કાન ભાઈ, બે પગ, આપણી જેવો ને આપણી ઘોડે જ હોય ભાઈ. પણ હવે એને આપણે ખબર જ ન હોય તો આપણે એને ઠેબો મારીને વહી આવે. પણ એ ખબર કેમ ન હોય? કારણ કે આ પાંચ વસ્તુ છે ખબર કોઈ ન રહેવા દે ભાઈ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ. કારણ કે આ વસ્તુ છે કે આમાં બધે જા હોય એના અહંકાર જ ઉદ્ભવે, એટલે કાંઈ વસ્તુ તમને ન દેખાય ભાઈ. એ અહીંયા એ ગમે એટલું જ્ઞાન હોય પણ તમારું જ્ઞાન કઈ કામ કામ ન કરે ભાઈ. કાળનો કાળ છે ભાઈ. ગુરુ છે, ગુરુ છે મિત્ર છે, ગુરુ છે સખા છે, ગુરુ છે માતા છે, ગુરુ છે પિતા છે ભાઈ. ગુરુ છે એ ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહેશ છે, ગુરુ છે સાત સાત પરિબ્રહ્મ છે ભાઈ. ગુરુના અનંત ને અપાર રૂપ છે, પણ કયા રૂપે આપણે એને ધારણ કરવા એ આપણે નક્કી કરવું પડે ભાઈ. ગુરુ તત્વ એક જ અમર છે અને ગુરુ તત્વ એનો નાશ થતો નથી ભાઈ. દેહ કરીને બ્રહ્મા વિષ્ણુ મહેશ એ પણ વૈયા ગયા ભાઈ, વૈયા ગયા ને. તેત્રીસ કોટી દેવ હતા એ પણ વૈયા ગયા. દસ નામે જે નામમાંથી દસ નામનું પ્રાગટ્ય થયું. હવે આ દસે નામી જે પુરુષો હતા, મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાણા, પછી કૃષ્ણ પરમાત્મા કહેવાણા, મનુ ભગવાન કહેવાણા, બુદ્ધ કહેવાણા, વરહા અવતાર કહેવાણા ભાઈ, અરણાકસ કહેવાણા, કેટલાય નામે એના નામનો કોઈ પાર નથી. પણ મુદ્દલ તો શું છે, તમામે જે નામ છે એને તમામે ચોવીસ નામની ઉદ્ભવીનું વર્ણન કર્યું ભાઈ, અને એના ગુણ ગાઈએ. પણ જે જે લક્ષ્ય માથે જેને નિર્માણ કરેલું છે એની વાત છે. જેને નિર્માણ નથી, હાવ કદાચ નામ આપી દીધું કઈ એવું નથી કે તમે હાલો ના પોગી જ જાઓ ભાઈ. નામ નામ લઈને માણસને પોતાના દેહમાં ડૂબકી મારી જવાની વાત છે ભાઈ. સાસો સદગુરુ આપણો આત્મા. ગુરુ છે શાન બતાવી દે, ગુરુ છે આંગળી સીંધે, આ હમો ગલેપ છે, પછી ગલેપ બંધ, આંગળી બંધ, અને તમે પોતે સ્વયં ભાઈ. એટલે સંતોએ કીધું કે માય પીડ્યા મોજું માણે દેખન આરા દાજે ભાઈ. તીરે બેઠા ભલે જોવે તમાશા ભાઈ, તીરે બેઠા એ તમાશા જોવાના છે. કોઈ જોવા આવે, કોઈ જાણવા આવે, પછી કોઈ શું કરે એમ જોવા આવે. અને માણવા હોય એ તો પછી નામ દામ લઈને ડૂબકી મારે તળિયે ભાઈ, અને પછી મોતી લઈને જ આવે. એને જ મોતી મળે, મોતી એમને મળે એવું નથી ભાઈ. કારણ કે કોક કાંઠે બેઠા હોય, કોક અડધે અડધે પગે, કોક પોણે પગે, ત્યાં મુજાય આવે પાછો ભાઈ. પણ આ તો મરજીવા હોય એ મોજું ભાઈ. ખારા સમંદરની ડેડકી હોય એને સમંદરિયાની લહેરની ખબર ન હોય ભાઈ કે સમંદરની લહેરું કેવી હોય. એ તલાવડીમાં રહેતી બિચારી, આમ જાય ત્યાં હેઠો આવી જાય, આમ જાય ત્યાં હેઠો આવી જાય, આમ જાય ત્યાં હેઠો આવી જાય. હવે ઘણી મોટી છે પણ આ તરવાનો વેગ ઘણો, પણ હેઠો આવી જાય, કરે હું. પછી કંઈક એવી શાન મળે ને તે કોકે સમુદ્રમાં ઠોકી, તે ઘણો વેગ કરે, ઘણો વેગ કરે, આનો થોડો હેઠો આવે ભાઈ. એમ પોતે પોતાની સુરતા જ્યાં સુધી શાયરમાં ન મળે ત્યાં સુધી ઈશ્વર રૂપ કોઈ દિવસ ન, પોતે પોતાનું સ્વરૂપ કોઈ ન મળે. કારણ કે ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રિવેણીના ઘાટે આ વટાવડા છે એ આપણે વાટના ભાઈ. વટાવડા કઈ વાતના છે કે જે નામ આપણને મેળવ્યા ભાઈ. એ કે અત્યારે આપણે જે કઈ કરવાનું છે એ આજ કર કબ ભાઈ, પછી આમાંથી શ્વાસ ને ઉશ્વાસ વ્યા જાય તો પછી કરેગા કબ. પછીની વાતોની કાંઈ કિંમત નથી ભાઈ. જે કાંઈ છે એ હાથમાં કર્મ રાખો, મુખમાં જે નામ દામ છે એ રાખો ભાઈ. હવે એ નામે કરીને મહાન પાપીઓના પાપીઓ હતા એ પણ ભવપાર ઉતરી ગયા. આપણે તો હવે આપણને ખબર નથી કેટલા પાપ કર્યા ને કેટલા નહીં. જેને તો પાર જ નહોતો, ગણે ગણાય એમાંય નહોતા, માથે વાળ એટલા કીધા તો એ ભવપાર પીર થઈને બેઠા ભાઈ. અને આપણે તો ભલામણ આજે આપણને એમ ખબર હોય કે ભાઈ એટલું પાપ થઈ ગયું તો કે આ ભગવાન કે ભાઈ પસ્તાવો થઈ જાય બળી જાય ભાઈ. એનો અંત છેલ્લે કાંઈ પણ કર્મ થઈ જાય, પાપ થઈ જાય તો એનો પસ્તાવો હોય તો એમાં એ બળી જાય ભાઈ. પણ જેને પસ્તાવો નથી, આડે ધડ હાલવું છે, એને પાપના થપ્પાન કર્મ એને લાગે ભાઈ. એટલે કર્મથી પર થવા માટે કે કર્મથી પર થવું છે એ વિચારધારા ખોટી છે, કારણ કે કર્મથી કોઈ પર ન થઈ શકે. કર્મની હારે નામ સ્મરણ છે. કર્મ જો તમારું બંધ થઈ જાય તો નામ સ્મરણ જગત ને ભગત છે, પછી કર્મ ને ધર્મ છે ભાઈ. હવે આ સમજવા માટે થી જ આપણે સદગુરુના શરણ લેવા પડે, કારણ કે જેને કહેવામાં આવ્યો મોક્ષ ભાઈ. મોક્ષ આપણને જ્યાં સુધી મોક્ષ મળે નહીં ત્યાં સુધી તમે અહીંયા જાઓ ત્યાં જાઓ ગમે ના જાઓ, મોક્ષ મોક્ષ કરીને માણા આખી જિંદગી મથે પણ મોક્ષ મળે નહીં કોઈ ભાઈ. મોક્ષ અને મોક્ષ કઈ મળે નહીં, પણ મોક્ષ નામની કઈ દુકાન છે નહીં કે અહીંયા હાલો દુકાન છે તે આપણને વેચતો મળે ભાઈ. મોક્ષ છે મફતમાં મળે ભાઈ. મોક્ષ નામની દુકાન ન હોય પણ મોક્ષ છે એ સદગુરુનું શરણ, એ મોક્ષ છે ભાઈ. અને એના પરવાના છે અને એની સાબિતી છે મોક્ષ નામની. બાકી આપણી પેઢીઓ પેઢીઓ વહી ગયું, કોઈ કહી દે કે ભાઈ મોક્ષ અહીંથી મળ્યો ભાઈ, એવી સાબુતી નથી. ને ઓલા તો પ્રમાણ પડેલા છે ભાઈ. તમે કોક અનાયો આવી સીડ્યો હોય ટાણે કટાણે તમે ખવડાવો તો ઈશ્વર રૂપ જ છે. ખાઈને સીધો એમાંથી બ્રહ્મા વિષ્ણુ મહેશ એ આશીર્વાદને રોકી ન હોય કે માલિકાથી તરત પહોંચ આવે ભાઈ. કોકને જમાડ્યો એટલે ઓટકાર આવી જાય, ધરાઈ ગયો માણસ, એ પૈસા જ આવી ગયો ભાઈ. પછી આમાંથી જે આશીર્વાદ નીકળે ને બ્રહ્મા વિષ્ણુ મહેશ એ રોકી ન હોય કે બધું ખૂટે પણ આશીર્વાદ ન ખૂટે ભાઈ. બધું ખૂટી જાય, આશીર્વાદ દેતા દેતા ભલે આશીર્વાદ હું છે એ ખબર ન હોય માણસને તોય દેતા હોય કે આ આશીર્વાદ તમારું સારું થાય. હવે સારું થાય કે ન થાય એ ખબર ન હોય પણ એ કે તમારું સારું થાય, હે, કારણ કે એ તો પરભારા છે ને. પણ આશીર્વાદ હું હવે આ જે સમજેલા હોય ને એને વેદના છે કે આશીર્વાદ શું કહેવાય, ખૂટતા નથી ભાઈ. આખું જગત વાપરે તો ખૂટે નહીં આશીર્વાદ, પણ એ હું એને સમજે ને એની માટેની વાત છે. કોકને એવા આશીર્વાદ દેવાય જાય કોકનું સારું થઈ જાય ભાઈ. અને નબળું તો એ કોઈ દિવસ વિચારે જ નહીં, એનું નામ જ ભગત કહેવાય ભાઈ, એનું નામ જ સંત કહેવાય, એનું નામ જ ફકીર કહેવાય. નબળો વિચાર કરે એમ કરતો હોય અને ભગત નો કહેવાય, સંત નો કહેવાય, ફકીર નો કહેવાય, એ ક્યાંય હાલે નહીં ભાઈ. અને સતી સતી કોઈ દિવસ કોઈને હરાપે નહીં ગમે એમ, એનું નામ જ સતી ભાઈ. હરાપે એ કોઈ દિવસ સતી ન હોય.
કારણ કે જેની મોળી અનુભૂતિ જ નથી ભાઈ, વિચારધારા જ મોળી નથી, પણ આપણા શબ્દોમાં કંઈક ફેર છે સમજણ ભાઈ, આપણી સમજણમાં ફેર છે. કારણ કે શબ્દ શબ્દ કો એસા બોલીએ, શબ્દ તો પોતે આપા પંથી હોય ભાઈ, પોતે પોતા આપા પંથી, પોતે પોતાના જે એમાં હોય, એમાં રહેતા હોય ને એ કહેતા હોય ને કરતા હોય ભાઈ. હવે એવા શબ્દ હિરલા તો મળે કોઈ ભાઈ, એવા જે શબ્દના હિરલા તો કોક મળે ભાઈ, એવા બધે નથી મળતા. કે જે શબ્દ શબ્દ તો એસા બોલીએ કે જે શબ્દ વિદેહની માય ભાઈ, વિદેહની માય કે વિદેશ જવા માટે કઈ ઓલું ન કરવું પડે, પણ કે જીભ પર કરી લે પરખતા થાય દેહની ભાઈ. અને હીરા માણેક ને મોતી છે એ કોઈ હીરા માણેક, હીરા કાંઈ કાચના નથી, માણેક કાંઈ અમૂલક એવી વસ્તુ નથી કે હીરા માણેક રૂપી જે આપણે અવાજ શબ્દ બોલી રહ્યા છે હીરા માણેક રોકાશ ભાઈ. પણ એ ક્યાંથી ઉદ્ભવે, ક્યાં ઘડાય ને ક્યાં પાછા જાય, આની ગમ થઈ જાય, આના હીરલો ભાઈ, આ પાછા ત્યાં હમાય ભાઈ. એટલે સંતોએ કીધું કે શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ કી ઢગ ઢેરિયા, સત શબ્દ કી ખોજ કરે વહી સદગુરુ અમેરિયા ભાઈ. સદગુરુ અમેરિયા એટલે કે સદગુરુ આપણા દેહે કરીને આપણને મળ્યા હોય, આપણને નક્કી થઈ જાય તો ઈ ના ભાઈ જા. અને ઈ છતાંય જો કાંઈ ઓલું આપણને રે વિમુખ રહેતો હોય તો અંતર્મુખ થા ભાઈ. અંતર્મુખ થવું એટલે દર્શન, સન એટલે પ્રકાશ ને દર એટલે ભાઈ દર્શન એટલે મંદિરે જઈને કે આપણે એક કળહીની લાપસી કરી હોય ને માતાજી કે જવારી વહી આવી, હાલો જવારી થઈ ગયો ભાઈ, જારી નાખ્યું, હાલો જમી ગયો બધા, નક્કી આપણે કરીએ ને, હે કોણ નક્કી કરે? માતાજી જીમ્યા કે નહીં? માતાજી કેટલું ખાતા છે? માનતા કરવા વાળા આપણે ભાઈ, માનતા કરવામાં શ્રદ્ધા આપણી ભાઈ, શું કહેવાય શ્રદ્ધા? એ કે મારે શ્રદ્ધા, માતાજીની શ્રદ્ધા એવી છે ભાઈ, માનતા પોસ થઈ ગઈ કહીએ ને આપણે. હવે હવે ઈ ઈ માનતા આપણે કરી હોય અહીંયા આપણે કહીએ છોકરા ઈ કે ગાયનું સાણ લાવો, લીપી નાખો, ગામૂત્ર સાટો ભાઈ, અને પછી માતાજીની લાપસી કરો, કરીએ ને હે. હવે ઈ પાણી હોય એ ઉપર ગામ હોય, બધા અંગતા હોય, મૂતરતા હોય, એ બધું આ ઈ કવામાં ગયું ને ઈ પાછું અબૂટ પાણી આપણે રાંધી રાંધી સીંધીને બધું તાર કરીએ ને વળી પાછા આપણે માતાજીને ઈ કે છોકરા નહીં આપણે નો આવા બાળક હોય ને એની શાકવાની શાક થાય નહીં હો, ના પોયસ નહીં થાય, પાછું કરવું જોઈએ. હું હું કે એના ઈ નક્કી કરે પાછું કરવું જોઈએ એમ. માતાજી એ પગે લાગી, પાછું એવું મૂકી દઈ માડી કે ભલું કરવું ભાઈ, હું કઈ ભલું કરવું ભાઈ.
હવે આપણે આપણું ભલું ને કર્યું ભાઈ, અને માતાજીને કહીએ ભલું કરવું. આપણે આપણું ભલું નથી કર્યું ભાઈ. શું કામ નથી કર્યું? જીવ છે કે સોદાગર છે, પણ જીવ ભાઈ, કારણ કે આ જગત અરે એટલા જગતને ઝડપમાં નાખે અને જગતને એટલી ભરમાવે કે એની વાત જ નહીં કરવાની. શું કામ? પૈસા હાટુ ભાઈ. કોઈ પણ માણા તમન્ના માણાની છે, મારે દસ હજાર છે મારા ખિસ્સા વીસ હજાર ગળી જાય, પચાસ હજાર છે તો લાખ રૂપિયા થઈ જાય, બે લાખ છે તો પાંચ લાખ થઈ જાય. શું કામ ભાઈ? હવે પાંચ લાખ કે વીસ લાખ કે પચાસ લાખ થઈ ગયા, આ તો ઓલો મોટો બાપ આંબી જાય એને ભાઈ. હવે પચાસ લાખ બધા ભેગા કર્યા, બધી વાત હાચી, એને કઈ ભલું કોનું કર્યું? હે, પૈંડમાં ન ખાધું, ન કોઈને ખવડાવ્યું ભાઈ. પૈંડમાં ખાધું નહીં, ન કોઈને ખવડાવ્યું એને ભાઈ. એ કોઈનું ભલું કરીએ? હે, કોઈનું ભલું ન કરીએ ભાઈ. પણ દેવા ન હોય પણ દાજવા રાખવું. કોકને આપણા ઘરમાં દેવા ભલે ન હોય પણ દાજવા રાખવું. પછી કોકનું દુઃખ ભાળી અને સુખ ન માણવું ભાઈ. હા હું નહીં, ભલે આપણાથી થાય તો કે બિચારા બહુ ખોટું થઈ ગયું ભાઈ. પછી હા હું હું ઈ આપણને ઈ એને ખબર કે આપણને હા હું એનું આવે ભાઈ. આ બધું ટાઢિયો તાવ અંદરથી આવે, ગુમડાની રૂઝ અંદરથી આવે, સમજણ છે એ અંદરથી આવે, પછી હવાનું છે એ અંદરથી જ આવે ભાઈ. જે કાંઈ આમાંથી અંદરથી ઉદ્ભવે એ બધું અમર, અને આ દેખાય રહ્યું ને એ પાછું જેનો નાશ વસ્તુ મરેલું છે એ કોઈ દિવસ અમર થાય? એ ન થાય. જેનું નિર્માણ થઈ ગયું એ મરી ગયું, મરી ગયું એનું એનું નિર્માણ થાય, એનું નિર્માણ થાય, મરી ગયું એનું જ ભાઈ. બસ જેનું જે કાંઈ હજી થયું નથી એ સત્ય છે ભાઈ, એ ભજન છે. શું છે ભાઈ? તો જે થઈ ગયું, નિર્માણ થઈ ગયું, ના માણા બે હાથ પણ જોડે, ઊંધે માથે ટીંગાય. શું કામ? ભગવાન મને કંઈક દે. એ કે તારો બેહાડ્યો હું બેઠો તારી એક ફૂટી કે બે ભાઈ. તારો બેહાડ્યો હું તું ને તારે તાર બાપ બેહાડ્યો, તાર દાદો બેહાડ્યો, તેદુ નો છે ભાઈ. સતયુગની અંદર આ પૃથ્વી માથે કાંઈ પણ વસ્તુ હતું નહીં ભાઈ, કાંઈ પણ એક મંદિર પણ નહોતું ભાઈ. પ્રથમ મંદિર સોમનાથ ભાઈ, સોમનાથ છે ને, સોમનાથ દાદા પ્રથમ મંદિર ઈ પૃથ્વીની માથે ભાઈ. છતાં અટાણે ગામો ગામ એટલા મંદિર અને ગામો ગામ એટલા ભક્તો, ગામો ગામ એટલા સંતો છે ને ભાઈ. હે, પણ સાબુતી વાળું નહીં, જે ચા એની સાબુતી હો પછી.
એટલે જે કાંઈ પણ ભજન કરે છે ભાઈ, અને ભજન ભાવ પ્રેમથી થાય ને એની વાત તો કઈક યોર છે. ભાવ પ્રેમથી થવું જોઈએ, પરાયણું થાય એમાં કઈ હોય નહોતું કરવું ના થઈ ગયું એમાં કઈ હોય. તમારી પાસે કાંઈ ન હોય ને થઈ જાય ઈ ભાવ. તમારી પાસે કાંઈ ન હોય અને જે તમને આનંદ આવે, ભાવ થાય, પ્રેમ થાય, ઈ ભાવ. કોક આવે ને દેખાડવા પૂરતી નો ભાવ પ્રેમ નો હાલે ભાઈ, ઈશ્વરને ઘેરે નો હાલે.